યુદ્ધ ની સ્થિતિમાં લોહીની અછત ન વર્તાય તે માટે ANIS અને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી મોરા ગામ વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું.
જ્યારે આપણા સૈનિકો દેશની સરહદો પર પોતાના લોહીથી ઇતિહાસ લખી રહ્યા છે, ત્યારે શું આપણે શહેરોમાં બેસીને પ્રેક્ષક બની રહીશું? અપમૃત્યુ નિવારણ સહાય સંસ્થાએ આ પ્રશ્નને પડકારમાં ફેરવી દીધો અને જવાબ ઓપરેશન સિંદૂર રક્તદાન અભિયાન બન્યો. માત્ર થોડા કલાકોની સૂચના સાથે 55 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. આ કોઈ સામાન્ય આંકડો નથી, તે દેશના ધબકતા આત્માનો પહેલો પડઘો છે. આ કાર્યક્રમનું નેતૃત્વ કરતા ભૂતપૂર્વ નૌકાદળ અધિકારી શ્રી અજય સિંઘે ગર્જના કરી, "આપણે સરહદ પર લડી ન શકીએ, પરંતુ સૈનિકોની નસોમાં વહેતું લોહી આપણી નસોમાં વહે છે. આપણે આજે જે ટીપું આપ્યું છે તે ફક્ત જીવન બચાવશે નહીં, પરંતુ સંકલ્પનો પાયો નાખશે કે ભારતનો નાગરિક હવે ફક્ત પ્રેક્ષક નહીં, પરંતુ સાચા સહભાગી રહેશે." ANIS પ્રમુખ શ્રીમતી ગીતા શ્રોફ એક નેતા તરીકે નહીં, પરંતુ ક્રાંતિના અવાજ તરીકે મંચ પર આવ્યા. તેમના આહવાનથી હોલ ભરાઈ ગયો હતો. આજે તેઓ ચૂપ છે, તેઓ કાલે જવાબદાર હશે. ઓપરેશન સિંદૂર કોઈ કાર્યક્રમ નથી, તે યુદ્ધની પહેલી હરોળ છે. આજે મેં 51 રાષ્ટ્રીય સૈનિકોને પોતાનું લોહી વહાવતા જોયા અને મારું માથું ગર્વથી ઊંચું છે. પરંતુ આ પૂરતું નથી, આ ફક્ત શરૂઆત છે. સૈનિકો તેમના લોહીથી ધરતીને સિંચી રહ્યા છે અને હવે આપણા ટીપાથી તેમને ટેકો આપવાનો વારો છે. ઇતિહાસ એવા લોકોને ભૂલી જશે જેઓ ભારત માતાના નામે જીવી શકતા નથી. સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતની ગૌરવપૂર્ણ હાજરી એ આ અભિયાનને એક નવી ઊંચાઈ આપી છે. સૈનિકોને સમર્પિત આ કાર્યક્રમમાં તેમની હાજરી માત્ર ઔપચારિકતા ન હતી, તે તંત્ર તરફથી જનતાને સ્પષ્ટ સંદેશ હતો: સુરક્ષા ફક્ત સેનાની જવાબદારી નથી, પરંતુ દરેક નાગરિકની પણ છે. આ કાર્યક્રમની સૌથી ભાવનાત્મક ક્ષણ ત્યારે આવી જ્યારે લિજેન્ડ પબ્લિક સ્કૂલના નાના પ્રી પ્રાઇમરી બાળકો આર્મી ગણવેશમાં સજ્જ સ્ટેજ પર આવ્યા અને પોલીસ કમિશનરને અશોક સ્તંભ આપી. તે માત્ર ભેટ ન હતી, તે એક યુગની ઘોષણા હતી કે આવનારી પેઢીઓ પણ તેમના રાષ્ટ્રની સેવા કરવા માટે તૈયાર છે. તે માસૂમ આંખોમાં ચમક આપણને યાદ અપાવે છે કે દેશભક્તિ ઉંમર જોતી નથી, તે ફક્ત ભાવના જુએ છે. તેમની સાથે રાજેશ પરમાર, ડીસીપી ઝોન 6, દીપ વકીલ, એસીપી ઝોન 6, જે ડિવિઝન, એસી ગોહિલ, પીઆઈ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશન અને સરપંચ શ્રી ભરતભાઈ પટેલ હાજર રહ્યા હતા. ANIS સંસ્થાએ સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંક, લિજેન્ડ પબ્લિક સ્કૂલ અને મોરા ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કર્યો હતો. હવે કોઈ બહાનું કામ કરશે નહીં. દેશ હવે ફક્ત સરકાર પાસેથી જ નહીં, પરંતુ નાગરિકો પાસેથી પણ જવાબ માંગી રહ્યો છે. આગામી રક્તદાન, આગામી અવાજ, આગામી પડકાર વધુ અસરકારક હશે. આ ચળવળ અટકશે નહીં, કારણ કે હવે ભારત જાગી ગયું છે.